Life detector one, इससे क्या होता है कि बिल्डिंग गिर जाती है, उसमें जो लोग जिंदा है उसमें पता करना है। तो ये दो, इसमें दो सेंसर है, छह डिटेक्टर है, ये दस दस मीटर की दूरी पे हम लगा लगा देंगे। अगर अंदर बंदे जिंदा है, उसकी ब्रीथ चल रही है, सांस चल रही है, उससे भी पता चलेगा कि अंदर कोई बंदा है। अगर हमें इधर डिटेक्ट होता है तो हम जल्दी उसका रेस्क्यू करके उसको बाहर निकालते हैं।
અલગ અલગ રાઇફલ, મશીન ગન, એલએમજી તમે જોઈ શકો છો, અદ્ભુત.
सामने सामने लड़ाई होती थी, ठीक है, मैंने तुमको गोली मारा, तुमने मुझे गोली मारा, जिसका गोली पहले लगा वो खत्म, ठीक है। अब वो सिस्टम बंद हो गया। अब क्या है, जहाज जाता है, दो बम गिराए, आसपास का दो किलोमीटर का रेडियस खत्म।
રેસ્ક્યુ ઓપરેશન આ જગ્યા પર બતાવવામાં આવ્યું છે. ગુજરાતમાં જ્યારે કરવામાં આવ્યું હતું ત્યારે નાના બાળકને બચાવવામાં આવ્યું છે, એક માજીને બચાવવામાં આવ્યા છે.
पहले हम उस बिल्डिंग या छत से या दीवार से एक हॉल करेंगे। हॉल करने के बाद हम इस कैमरे को अंदर जाने देंगे। अंदर जाएगा तो ये कैमरा चारों तरफ घूमेगा और वो डिस्प्ले में हमको शो करेगा, भाई इस कमरे में तीन या चार बंदे फंसे हुए हैं।
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર પંદર વર્ષ છે.
પંદર વર્ષ છે. તો તમે તમારા જેવા બાળકોને શું કહેવા માંગશો? આ જગ્યા પર આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ.
અચ્છા, અહીંયા આવો છો તો મમ્મી પપ્પાની યાદ નહીં આવતી?
ના, નથી આવતી.
મજા આવે અહીંયા એમ ને?
दिखा रहे हैं कि उसमें कौन पीछे किया जाता है, कौन सी महिला है, ठीक है, अभी इसको ये कर दिया, वहाँ पर होल्ड कर देगा।
ઓકે, તો આપણે અલગ અલગ એમ્યુનેશનના વિભાગની માહિતી લીધી છે. હવે અત્યારે આપણે જે નેવી ડિપાર્ટમેન્ટ છે, નેવી ડિપાર્ટમેન્ટની અંદર જઈ રહ્યા છીએ અને નેવલ ઓફિસર્સ કઈ રીતે કામ કરતા હોય છે એ બધી વસ્તુની ઇન્ફોર્મેશન આપણે લેવાના છીએ. સૌ પ્રથમ જે હોય છે એ આ છે બોટ, અને આ બચાવ માટેની બોટ હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ. ભારતીય તટરક્ષક, આત્મનિર્ભર ભારત. અત્યારે આપણે આ જગ્યા પર પહોંચ્યા છીએ અને સેલ્યુટ તો બને છે ભાઈ, Indian coast guard, Indian coast ગાર્ડનું જે ડિપાર્ટમેન્ટ છે ત્યાં આવ્યા છીએ અને આ જગ્યા પર તમને અલગ અલગ પ્રકારની વસ્તુઓ જોવા મળે છે. આ તમે જે તમામ વસ્તુઓ જુઓ છો એ તમામ વસ્તુઓનો ઉપયોગ કરીને આપણી જે ભારતીય તટરક્ષકની સેના જે છે એ કામ કરતી હોય છે. અહીંયા અલગ અલગ ફૂટેજીસ આપણને જોવા મળે છે એમના કામના, અને આ જગ્યા પર તમામ સરસામાન રાખવામાં આવ્યો છે. વાહ, જોરદાર. અલગ અલગ રાઇફલ, મશીન ગન, એલએમજી તમે જોઈ શકો છો, અદ્ભુત. Five point five six mm M Amogh care carbine, વાહ. હેલિકોપ્ટર છે, ત્યારબાદ કોસ્ટ ગાર્ડની બોટ છે, સ્પીડ બોટ જેને કહેવામાં આવે છે, એન્ડ હોવરક્રાફ્ટ, હોવરક્રાફ્ટ ભારતીય તટરક્ષકનું આ જગ્યા પર રાખવામાં આવ્યું છે. વાહ, ફ્રેન્ડ્સ, હવે અત્યારે આપણે આ જગ્યા પર છીએ તો આ જગ્યા પર આપણને અમુક મોડેલ્સ જે પ્રિપેર કરેલા છે ને એ મોડેલ્સ જોવા મળે છે. આ મોડેલ્સની વધારે વાત કરું, કઈ રીતના મોડેલ્સ છે એ જોઈએ તો જે આ તમે જુઓ છો આ ટ્રક છે, તો ટ્રકનું પ્રોપર મોડલ આ જગ્યા પર બનાવવામાં આવ્યું છે કે કઈ રીતનો ટ્રક હોય છે, આ રીતનો હોય છે અને અહીંયા એની ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો આ પ્રકારની જે લોન્ચર હોય છે, લોન્ચરનું ડેમો આ જગ્યા પર મૂકવામાં આવ્યો છે અને અલગ અલગ જે બધી રાઇફલ્સ છે, ગન છે એ આ જગ્યા પર રાખવામાં આવી છે. વાહ, ભારતીય તટ સુરક્ષા જે છે એ કઈ રીતનું કામ કરી રહી છે અને આમાં અમુક અમુક વસ્તુઓ એમના વિશે ઇન્ફોર્મેશન આપેલી છે. આપણે થોડું ઉતાવળ રાખશું, થોડું જલ્દી કરશું, જેથી કરીને એક પ્રોપરલી વસ્તુ આપણે તમારા સૌ સાથે શેર કરી શકીએ. વધારે ડિટેલ માટે તમારે અહીંયા આવવું પડે, જોવું પડે તો તમે આ બધી વસ્તુ જાણી શકો. આપણે બોટથી શરૂ કર્યું હતું, બોટ આવી છે, અહીંયા પૂરું થઈ ગયું છે અને બાકી વધારે ઇન્ફોર્મેશન સામે એલઈડી સ્ક્રીનમાં પણ આપણને જોવા મળતી હોય છે, તમે જોઈ શકો છો. અને દરેક વિદ્યાર્થી આ જગ્યા પર જે આવ્યા હોય છે એ દરેક વિદ્યાર્થીઓ આ જગ્યા પર ઇન્ફોર્મેશન લઈ રહ્યા છે. ઓકે, તો વન બાય વન દરેક જે કેમ્પ છે એની મુલાકાત લઈ રહ્યા છીએ.
बहुत चेंजेस आ गए। पहले क्या था, हम लड़ाई करते थे किससे, गोली बंदूक से जाके लड़ते थे, ठीक है, आपस में जाके लड़ाई किया, सामने सामने लड़ाई होती थी, ठीक है। मैंने तुमको गोली मारा, तुमने मुझे गोली मारा, जिसका गोली पहले लगा वो खत्म, ठीक है। अब वो सिस्टम बंद हो गया। अब क्या है, जहाज जाता है, दो बम गिराए, आसपास का दो किलोमीटर का रेडियस खत्म, वहां जितने लोग थे, जो सामान था सब खत्म, वापस आ गया। इसलिए अभी एयरफोर्स का इंपॉर्टेंस धीरे धीरे ज़्यादा बढ़ रहा है, ठीक है। चाइना से हम लड़ाई जीते जीते हार गए, क्यों? क्योंकि उस समय क्या था, हमारे लोगों ने यूज़ करने नहीं दिया एयरफोर्स के पावर को, मना कर दिया गया कि नहीं, एयरफोर्स के पावर को हम यूज़ नहीं करेंगे। तो एयरफोर्स का पावर जो है अपने आप में बहुत इंपॉर्टेंस रखता है। तो ये हमारा क्या है, एयरफोर्स के पास डिफरेंट डिफरेंट टाइप्स के जहाज है। ये सामान ढोने के लिए या ट्रूप्स को ढोने के लिए, कहीं पे अगर लड़ाई हो रही है, पहाड़ पे लड़ाई हो, जैसे कारगिल का वार हुआ, कारगिल के वार में हम क्या करते थे, अब पहाड़ पे चढ़ना तो बहुत मुश्किल है, है ना, बंदे को चढ़ने में तीन दिन लगेंगे, चार दिन लगेंगे, रस्सी से जाता है। अब एयरक्राफ्ट से अगर पॉसिबल हो सकता है तो हम जाके जहाँ पर लड़ाई हो सकती है उस पॉइंट पे ड्रॉप कर दिया, जो हमारे सैनिक हैं वहाँ पे उनको ड्रॉप कर दिया। उनको ड्रॉप करने से हमें क्या एडवांटेज मिला, जो काम तीन दिन चार दिन में होना था वो एक घंटे में, आधे घंटे में वो काम कंप्लीट हो गया, है ना।
ઓકે ફ્રેન્ડ્સ, તો આજે આપણે ઘણી બધી ઇન્ફોર્મેશન લીધી છે અને ઇન્ફોર્મેશનમાં એવી ઇન્ફોર્મેશન કે જે આપણે કદાચ એમ કહીએ ને કે ગમે એટલી મહેનત કરીએ તો આપણને એ જાણવા ના મળે, પરંતુ આ જગ્યા પર શિબિર દરમિયાન આ તમામ વસ્તુ ડેમોમાં રાખવામાં આવે છે અને આ જગ્યા પર જો તમે આવવા માંગો છો તો કોઈ પણ આવી શકો છો. પ્રાસલા ગામ છે અને પોરબંદર ઉપલેટાથી થોડા કિલોમીટર આગળ જતાં તમે આ જગ્યા પર પહોંચી શકો છો. પ્રાસલા ગામનું નામ છે. સ્વામી ધર્મબંધુજીની જે ગૌશાળા છે ત્યાં આ શિબિર દર વર્ષે યોજવામાં આવે છે. આઠ દિવસ આ વસ્તુ ચાલે છે અને આઠ દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં બાળકો આ જગ્યા પર આ બધી ઇન્ફોર્મેશન લેતા હોય છે. ઘણીવાર એવું સાંભળ્યું હશે કે એનડીઆરએફની ટીમ આવી ગઈ છે, એનડીઆરએફની ટીમ આવી ગઈ છે. એનડીઆરએફની ટીમ મતલબ નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ, રાષ્ટ્રીય આપદા મોચન બલ. કઈ રીતે કામ કરે છે, કયા કયા ઇક્વિપમેન્ટનો યુઝ કરે છે, એના વિશે આ એક કેમ્પ છે અને આ કેમ્પમાં એ તમામ ઇન્ફોર્મેશન આપેલી છે કે જે આપણે નરી આંખે જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ અને આ તમામ વસ્તુ માણી શકીએ છીએ. એનડીઆરએફની ટીમ દ્વારા લેવામાં આવતી તમામ વસ્તુઓ, ઉપયોગમાં લેવામાં આવતી તમામ વસ્તુઓ આ જગ્યા પર રાખવામાં આવી છે. સેટેલાઇટ ફોન તમે આ જગ્યા પર જોઈ શકો છો અને ફોટોગ્રાફ્સ, આખો આલ્બમ છે આ જગ્યા પર કે જેમાં એમણે જે જે કંઈ બી સારા કાર્ય કરેલા હોય એ તમામ વસ્તુ તમે આમાં જોઈ શકો છો. એક બાળકને જ્યારે બચાવ્યું હતું ત્યારનો ફોટોગ્રાફ્સ છે. નરેન્દ્ર મોદી સાહેબની મુલાકાતનો ફોટોગ્રાફ છે. રેસ્ક્યુ ઓપરેશન આ જગ્યા પર બતાવવામાં આવ્યું છે, ગુજરાતમાં જ્યારે કરવામાં આવ્યું હતું ત્યારે નાના બાળકને બચાવવામાં આવ્યું છે, એક માજીને બચાવવામાં આવ્યા છે. તો આ કામ જે છે એ એનડીઆરએફની ટીમનું કામ છે અને ખૂબ જ અદ્ભુત રીતે આપણા ગુજરાતમાં સારામાં સારું કામ કરી રહ્યા છે. તમામ ઇન્ફોર્મેશન આપણે સાથે મળીને લઈ રહ્યા છીએ અત્યારે.
हाँ कर लो, कौन करेगा? करो, अभी आपको पता ही है, उल्टा हो गया वो। ये है ना,
सर, ये मेडिकल डिपार्टमेंट रहेगा ndrf का? ओके ओके.
हाँ सर, ये है ना, ये जो दोनों, ये दोनों है ना जो पाइप यहाँ नीचे सामने, ठीक है।
ब्लड प्रेशर सिखा रहे हो आप बच्चों को?
कोई लगा
ब्लड प्रेशर सिखा रहे हो?
ब्लड प्रेशर चेक कैसे करते हो, अभी उनको भी पता है, बोला हमारे को बताया गया तो देख रहे हैं।
अच्छा अच्छा,
लगाओ, हाँ बराबर।
वो बोल रहे थे कि हमारे को स्कूल में सिखाया है, देखते हैं कैसे चेक करो।
અચ્છા,
वो तो वो ले ये लगाओ स्टेथोस्कोप लगाओ, उनके पास है।
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કઈ રીતની આ તમામ વસ્તુઓ છે. આ જગ્યા પર પણ કંઈક રાખવામાં આવ્યું છે. આ જોઈ શકો છો તમે, એનડીઆરએફની ટીમના અલગ અલગ ક્લોથિસ આ જગ્યા પર છે. सर, ये क्लोथ क्या काम में आता है, बता सकते हैं सर?
ये केमिकल से रिलेटेड है। अपना जो केमिकल हो या रेडिएशन सी बी आर से जो कोई रिलेटेड कोई डिजास्टर होने पर
ये पहन के जाते हैं।
हाँ, इसको पहन के ये वुड मास्क बोलते हैं। ये ग्लोव्स है दोनों, इनर आउटर दोनों। ये सूट है, इम्प्रेबल सूट है। और ये mark mark five mark four suit है।
Okay, thank you.
हाँ, इस टाइप से।
આ ટાઈપનું સૂટ આપણે જોઈ શકીએ છીએ. જે કંઈ પણ કમાન્ડો હોય, જે કંઈ પણ આર્મી મેન હોય, એને એનો બચાવ થાય એના માટેનું છે આ.
हाँ, रेडिएशन वगैरह का खतरा रहता है, उसको डी डिकंटामिनेशन करने के लिए ये।
सर, ये क्या चीज़ है?
इस सर इसको आर आर साहब बोलते हैं हम लोग।
हम्म हम्म
जैसे कोई फ्लड आ गया या अर्थ वे आ गया तो वो क्या है, फ्लड आ गया तो रास्ते में पेड़ गिर जाते हैं, हम लोग इसको का एक वुडन वाला पेड़ लगा के पेड़, हाँ, तो जहाँ आदमी फंसे हुए हैं वहाँ जल्द से जल्द पहुँच सकते हैं।
हम्म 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 काट के आगे निकल जाते हैं।
और एक कांक्रीट का जैसे अर्थ वे आ गया, भूकंप आ गया, तो उसको हम कांक्रीट को काट के, स्लेब को काट के जगह बना के, जैसे वो camera V L C C camera उसको जगह बनाते हैं अंदर जाने के लिए, जहाँ आदमी फंसा क्या जिंदा है उसको आवाज आवाज पहचान के उसका हार्ट बीट जान के पता कर सकते हैं किधर आदमी है।
हम्म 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 हम्म
तो फिर वहाँ जगह क्लियर जगह हो, वहाँ क्लियर जगह वहाँ काट के आदमी को निकालने की कोशिश करते हैं।
हम्म निकालने की कोशिश करते हैं। ये चैन शो बोलते हैं ना इसको?
हाँ, कार्बाइड टिप चेनसा।
पहले हम उस बिल्डिंग या छत से या दीवार से एक हॉल करेंगे। हॉल करने के बाद हम इस कैमरे को अंदर जाने देंगे। अंदर जाएगा तो ये कैमरा चारों तरफ घूमेगा और डिस्प्ले में हमको शो करेगा भाई इस कमरे में तीन या चार बंदे फंसे हुए। फिर हम हमारे पास कटिंग वाले इक्विपमेंट से उसको कटिंग करके हम उसको निकालेंगे। अगर कोई अंदर होगा नहीं तो फिर हम अपना टाइम वेस्ट नहीं करेंगे, दूसरे कमरे में देखेंगे।
हम्म हम्म हम्म
टाइम देख कवर करते हुए हमको देखने के लिए हम इस वी एल सी का यूज़ करते हैं।
सही है। इसको बोलते हैं V L C,
V V L C victim locating camera camera.
victim locating camera. बढ़िया है, thank you sir.
ये लाइव डिटेक्टर L D L D one live detector one. इससे क्या होता है कि बिल्डिंग गिर जाती है, उसमें जो लोग जिंदा है उसमें पता करना है। तो ये दो, इसमें दो सेंसर है, छह डिटेक्टर है। ये दस दस मीटर की दूरी पे हम लगा लगा देंगे। अगर अंदर बंदे जिंदा है, उसकी ब्रीथ चल रही है, सांस चल रही है, उससे भी पता चलेगा कि अंदर कोई बंदा है। अगर हमें इधर डिटेक्ट होता है तो हम जल्दी उसका रेस्क्यू करके उसको बाहर निकालते हैं।
बढ़िया।
તો ફ્રેન્ડ્સ, આ છે એનડીઆરએફની ટીમનું કામ, જે મેજોરિટી ઓફ the time જ્યારે પણ બાઢ આવી જાય છે, અર્થક્વેક આવે છે, તો એવા સમયે આ ટીમ જે છે હંમેશા મદદરૂપ થતી હોય છે. તો આજે મને એવું છે કે તમને આઈડિયો આવ્યો હશે કે એનડીઆરએફની ટીમ શું કામ કરે છે. તો આ રીતના કંઈક કેમ્પ્સ આ જગ્યા પર રાખવામાં આવ્યા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ, દરેક આ જગ્યા પર આવનારા વ્યક્તિ આ બધી ઇન્ફોર્મેશન લઈ શકે. ખૂબ સરસ મજાનું કમઠાણ છે. હવે આ જગ્યા પર તમે જોશો ને તો સામેની બાજુએ અલગ અલગ કક્ષ રાખવામાં આવ્યા છે. એ સિવાય આ જગ્યા પર અલગ અલગ ખૂબ સરસ મજાના કેમ્પ્સ રાખવામાં આવ્યા છે અને બધા વિદ્યાર્થીઓને જે મનપસંદ વસ્તુ, ગન, બોમ્બ, ધડાકા, એ તમામ વસ્તુના ડેમો આ જગ્યા પર રાખવામાં આવ્યા છે. આપણે સાથે મળીને એ બધા ડેમો જોયા છે. આ રીતનું મોટું બધું કમઠાણ છે અને દરેક જગ્યા પર આ ડેમો કરવામાં આવી રહ્યા છે. અહીંયા ઉતરે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે ઇન્ફોર્મેશન તો ઘણી બધી આ જગ્યા પર લીધી. હવે અમુક છોકરાઓ આપણી સાથે જોડાયા છે. શું નામ છે તમારું દોસ્ત?
મારું પ્રદીપ નામ છે ત્રાંગિયા.
પ્રદીપભાઈ, શ્યામ અને
શ્યામ.
સુમિત.
ઓકે, તો અહીંયા આવીને કેવી મજા આવી તમને લોકોને?
અમને બહુ મજા આવે છે.
પહેલી વાર આવો છો કે?
હા, અમે પહેલી વાર.
પહેલી વાર જ.
અને કેટલા દિવસ આ જગ્યા પર રોકાવાના છો?
આજે આઠથી જ્યાં સુધી આ ચાલશે કેમ નવ દિવસ સુધી, ત્યાં સુધી અમે રોકાશું.
આઠ.
ઓકે, નવે નવ દિવસ અહીંયા રોકાશો?
હા, નવે નવ દી.
ઓકે, તો રહેવાની વ્યવસ્થા ને બધું કેવું સારું છે અહીંયા?
બહુ જ સારું છે.
સવારે કેટલા વાગે ઉઠાડે?
સવારે પાંચ વાગે.
ફરજિયાત ઉઠી જ જવાનું? તો પાંચ વાગે ઉઠીને શું કરવાનું પછી?
હા, પાંચ વાગે. પાંચ વાગે ઉઠીને ફ્રેશ નાહી ધોઈ લઈ ને પછી છ વાગે પીટી હોય, અહીંયા બધું દાવ ને રનિંગ ને એવું બધું કરાવે.
હમ હમ
પછી સાત વાગે છૂટી જાય અમે.
ઓકે ઓકે બરોબર.
પછી બ્રેકફાસ્ટમાં જાય.
હમ
એ પછી આઠક વાગે અહીંયા ચાલુ થાય સપ્તાહ.
હમ હમ
અહીંયા બધા મોટા મોટા આર્મીના વડા, નેવીના વડા બધા આવે, એને ભાષણ દઈએ. ઈસરોના વડા આવ્યા હતા આજે.
હમ વાહ, હમ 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 બહુ સારી વસ્તુ કહેવાય. તો ટૂંકમાં કંઈક ને કંઈક તમને નવી વસ્તુ જાણવા મળે છે.
હા, નવી વસ્તુ જાણવા.
વાહ, તો ટૂંકમાં પહેલી વાર આવ્યા તો મને એવું લાગે છે કે હર વખતે હવે આવશો.
હા.
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર પંદર વર્ષ છે.
પંદર વર્ષ છે. તો તમે તમારા જેવા બાળકોને શું કહેવા માંગશો, આ જગ્યા પર આવવું જોઈએ કે ના આવવું જોઈએ?
આવવું જોઈએ.
અચ્છા, અહીંયા આવો છો તો મમ્મી પપ્પાની યાદ નહીં આવતી?
ના, નથી આવતી.
મજા આવે અહીંયા એમ ને?
મજા આવે છે.
ખાવા પીવાનું કાંઈ ઉપાધિ જેવું નથી ને?
ના, ખાવા કાંઈ ઉપાધિ નહીં.
વાહ, thank you very much જોડવા માટે. ક્યાંથી આવો છો? જામનગર ને?
Jamnagar.
Okay okay, thank you. તો ફ્રેન્ડ્સ, તમે જોયું, બાળક હંમેશા નિખાલસ હોય છે અને નિખાલસ બાળકો સાથે આપણે વાત કરી છે, એ લોકોને ખૂબ મજા આવી છે. આ જગ્યા પર સવારે પાંચ વાગ્યામાં દરેક વ્યક્તિને ઉઠાડવામાં આવે છે. કસરત બસરત ને નાસ્તો પાણી જમણવાર બધું કરીને બધા બાળકોને મોજ કરાવવામાં આવતી હોય છે. તો આ રીતનું કંઈક શિબિર છે અને શિબિરની અંદર સામેની બાજુએ જોવો છો ને તો એ જગ્યા પર જે કોઈ પણ મેઇન વ્યક્તિ આવી હોય, કોઈ મોટો વડા આવ્યો હોય, સપોઝ કે ભારતીય સેનાના વડા આવ્યા હોય, કોઈ પણ ક્ષેત્રમાં એવી વ્યક્તિ આવી હોય કે જેણે ટોચ ઉપર કામ કર્યું, તો એ વ્યક્તિ આ જગ્યા પર આવે છે અને દરેક બાળકો હોય છે એને એક મોટિવેશનલ સ્પીચ આપતા હોય છે.
સામેની બાજુએ જોશો ને તો એ જગ્યા પર રસોડું બનાવવામાં આવ્યું છે, તો આપણે રસોડાની પણ મુલાકાત લઈએ અને જોઈએ કે કઈ રીતની બધી પ્રિપેરેશન તે જગ્યા પર ચાલતી હોય છે. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને બધાને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ મિલન દાણીધારીને હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.